કુકાવાવના વડિયા તાલુકાના ચારણીયા ગામે ચૈત્રી સુદ નોમના દિવસે વઘાસીયા પરિવાર દ્વારા બ્રહ્માણી માતાજીના હવનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે ચૈત્રીય મહિનાની નોમના દિવસે સારણિયા ગામે વઘાસીયા પરિવાર દ્વારા બ્રહ્માણી માતાજીના મંદિરે હવન કરવામાં આવે છે. આ હવનમાં જીથુડીથી આવેલા ધીરુભાઈ વઘાસિયા અને કૈલાસબેન વઘાસિયાએ હવનના મેન પાટલામાં બેસીને આહુતિ આપી હતી. દરેક ગામમાંથી વસતા જેતપુર, સાકરિયાળા, હડમતિયા, માવજીવા, સાડ, કેસરિયા, નવા વઘાણિયા દરેક ગામમાંથી વઘાસિયા પરિવારના ભાઈઓ, બહેનો, બાળકો અને વડીલો દ્વારા પણ આહુતિ આપવામાં આવી હતી. આ હવનમાં નવનીતભાઈ વઘાસિયાના નિસ્વાર્થ કાર્યને વઘાસિયા પરિવાર દ્વારા બિરદાવવામાં આવ્યા હતા અને બ્રહ્માણી માતાજીના સાનિધ્યમાં વઘાસિયા પરિવાર દ્વારા પાંચસોથી સાતસો લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. અહેવાલ પ્રકાશ વઘાસિયા.